સીતારામ બધાય દૈરાની. તો વાગ્યા સાડા નવ ને સાડા નવ વાગે મારા જયભાઈ ઉઠ્યા. હેલો સીતારામ કે દે બધાય નહીં, આજે તો બગા હા આવે. હે મોન જો ભર્યો એ તો ઉઠે જ લીધું કે ને આજ મગભાત કરવાના હે ને તે મેં મગ અટાણ મેં બાફવા મૂકી દીધા ને લાઈટ હવારની નથી ને તમારે સાય કે કંઈ થયું જ નથી. આ આવતો રે હાલ તારે પીપી કરવી ને. હા સીટી થાય હે કે મગ બાફવા મૂક્યા તે. હાલ નીકળે જાય. હું સાંજે સાંજીમાં ગઈ હતી ને થોડાક ઠામ હાંજે ના પડ્યા હતા તે વધારે જ ઠામ હે, નકર એટલા ઠામ હોય નહીં. મેં દૂધના ધોવે નાખ્યા હતા પણ વ્યારાને કીધા હતા ને તે એ બધા ઠામ પડ્યા હતા. ને આ જાન જાન હે જાન જ્યાં ભેટકડી પઠા પીરી તો જાનમાં હું નથી જવાની, જઈને પપ્પા એકલા જવાના હે તે તૈયાર થાય. ને આ જેવા હાંજી મશીનમાં લુગડા નાખ્યા હતા તે બધા અટાણમાં હુકવે નાખ્યા મેં, વહેલા હુકવા મશીનમાં નાખ્યા હતા હાંજી મેં. આ તો આગળ હુકાઈ જાય. જાનમાં જવાના હે તૈયાર થઈ ગયા નાથી. ઓહો કામ દેખે ગોટાઈ ગરિયા રોગો કઈ ને ને નાથી જવાના હે મેરા ગામ હે ને ના નગડીએ કાં કાંખે જવાના. આગળ આવે બહાર નીકળે તો પછી પૂછો. ફૂલ રૂપાર આવે જવા ફૂલ ઉઘડ્યું મોટું બધું આખું આખું. એટલે જરાક મને લાગે ઝીણકું થવા માંડી. હવે દસ કલરના હે, લગભગ કલર કલરના ઉઘડ્યા, આવા કલરનું ઉઘડ્યું, દહીં અલગ અલગ કલરના હે. હા ને તો તો વાં એકદમ રૂપારા લાગે અસલના, નવીન થોડાક લાગે. ગુલાબુ ને એ પછી પાછા કોર્યા થઈ ગયા તૈયાર ને મોટરસાયકલ લઈને જવાના ઈ હે ને
હમ મોટરસાયકલ લે ત્યાંથી પછી પઠે પીરી જા, પઠે પીરી પાછું નગડીએ જવું એટલે મોટરસાયકલ લઈને જવું પડે ને.
કેવા હાટું.
કીટ દેવા જવાનું હોય ને ભાઈને નાસ્તો પુગાડવા.
હા જો આ નાસ્તો, નાસ્તાથી બધાને સારું થાય એટલે માણસ મગવે કે નહીં.
હમ ઘણું બહુ સારું થાય, માણસ સમજે તો થાય.
હમ હમ
ઘણા નહીં થાય કે ભૂખ્યા રહીને ઉતારીએ પણ એ ન ઉતરે. એ ઉતારો તો એ આપણા હાટું જ નુકસાની છે.
હમ
આપણું વજન ઉતરે પણ એ વજનને હારી હારી પાસે મસલ આપણા જાય, એટલે શરીર નબળું પડવા માંડે, શ્વાસ ચડવા માંડે, શક્કર આવવા માંડે, પછી પાછું ખાવાનું ચાલુ કરે શક્કર આવે એટલે એટલે પાછું વધે નહીં, ડબલ વધે.
શરીરમાં હમ પછી પાછું વધે જાય, ડબલ વધે ને.
એટલે એમાં હોય પણ માણસ સમજે તો થાય.
આમાં
ને આપણે તો કેવું હે, જ્યારે હાવ ભેરાઈ જાય ને ને ડૉક્ટર પાસે હાવ જવું જ પડે ને ત્યાર પછી ભાગે, પછી ત્યાં ગમે એવડો ધુંબો આવે એ હાલે.
હા હમ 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 હમ
પણ જ્યારે એ થાય કે આપણે કંઈક ચાલુ થયું ને આપણે આની જરૂર છે ને, તો તાર માણસ ચાલુ ન કરે. ઘણાય મને ફોન આવે તો એ કહે કે હમણે આ તકલીફ હે ને આ હે ને અહીં હે ને, તો આપણે એને દેખાડીએ, પ્રોગ્રામ દેખાડીએ, પછી અનુભવ માણસના સમજાવીએ, તો પછી કહે કે ના રે ના, બે ત્રણ મહિના પછી ટ્રાય કરવી, અટણ નથી લેવું.
હમ હા હા
બે ત્રણ મહિને પછી હાવ ભેરાવા માંડે ને પછી ડૉક્ટર પાસે જાય ને આ નાસ્તાના જે જેટલા થતા હોય ને એનાથી ડબલ ટ્રબલ દેન આવે ને પછી ગોળીયું ખાય, ગોળીયું પીએ ને શરીર બગાડે ને એ પછી પાછા ફોન કરે કે હાલો ભાઈ એ અમારે લેવું, કામ આખું પૂરું થઈ ગયું હોય.
હમ
પછી એ પાછું રિકવર કરવામાં કેટલો ટાઈમ લાગે. એના કરતાં જ્યારે તકલીફ હોય, થોડી ઘણી તકલીફ હોય ને લઈ લઈએ ને થોડા ઘણા તકલીફમાંથી સીધા હાજર થઈ જાય તો કેટલું સારું.
હા હમ
ડૉક્ટરનો ખર્ચો બસે જાય, માણસની પોતાની પીડા બસે જાય, પણ માણસ એ સમજતું નથી.
હમ
હાવ ભેરાઈ જાય ને તાર પછી કે હાલો એ અમારે કરવું, ચાલુ નાસ્તો ચાલુ કરીએ એવું ને પછી ઓલું થાય.
હમ
ઈ નકર ડાયાબિટીસ વાળા ને બીપી વાળાના ટાણે હે એને ડાયાબિટીસ કોઈ દી દવા અહીંથી મટે નહીં, પણ આણીથી મટે જાય, આણીથી સારું થઈ જાય.
હમ હા
પણ એ નહીં, માણસને એ થાય જ્યાં સુધી ગોળીઓ અહીંથી હાલે ત્યાં સુધી હાલવા દે નહીં.
હા
પછી કાં હેલું ડૉક્ટર પાસે જઈને દવાઓ લેવી, ડૉક્ટર પાસે જઈને દવાઓ લેવી હેલ્યું ને હવારની ગોળીઓ પી લેવાનું, ભાઈ એ ખબર ન પડે કે શરીરમાં આપણે કેટલું નુકસાન કરે છે.
નુકસાન.
પછી જ્યારે ઇન્સ્યુલિન આવે, હાથી હુયા લેવા પડે, તારે એને સમજાય કે ઓહો આ તો એવું કતારીને કાયમ હુયા ખાવા જોઈએ. ને પછી કે પણ ભાઈ એના કરતાં પહેલાં તમે જ્યારે મને ફોન કર્યો તાર સીધું લઈ લીધું હોત તો ઇન્સ્યુલિન સુધી પૂગવાનું જ ન થાત, તમારી ગોળીઓ વધત જ નહીં. પણ માણસને એ નથી સમજાતું, એટલે લાંબે હરણું થાય ને પછી જ્યારે હુયા લેવા પડે ને તારે થાય કે ઓહો ઓલા ભાઈ કયો તો એ કરી લીધું હોત તો કથળીને અટાણે હુયા ન ખાવા પડે.
હમ હા પછી મને લાગે વધારે ડાયાબિટીસ થતી એને નાસ્તો પછી જરીક વધારે લેવો પડતો ને જાજુ ઠગું.
હા, તે લેવો તો પડે જ ને. ડાયાબિટીસની રિવર્સ કરવી હોય તો બહુ વાર લાગે રિવર્સ કરવામાં, એમાં ધ્યાન રાખવું પડે. પણ પછી પાછું આપણા પાસે હાવ ભેરાઈ જાય તાર આવે એટલે એનો કોઈ મતલબ ન રહે. હાવ ભેરાઈ ગયું હોય એની પછી તાર બીડ થઈ ગયું હોય ખેતર, એને ચોખ્ખું કરવું હોય તો કેટલી વાર ખેરવું ખેડવું પડે, કેટલી વાર એમાં રોટાવેટર મારવું પડે.
હા હમ
એના જેવું જ છે, હાવ બીડ થઈ જાય પછી આવે તો એમાં જાજી મહેનત કરવી પડે, બીજું કંઈ નહીં. થોડુંક સાલું થયું હોય, એક બે ગોરી અહીંથી સાલું થયું હોય ને પેલા સેતે જાય કે હાલો ભાઈ આપણું સાલું થયું ને આપણે એવું આનો ઈલાજ કરે લેવો. અહીં ગોરિયું હે એ કોઈ ઈલાજ નથી, ગોરિયું હે એ ખાલી દબાવવાની વસ્તુ હે કે આપ ગોરિયું હે એ જાજુ વધવા ન દે, બાકી હાવ મટાડે નહીં ગોરિયું.
હમ
એવું હે.
હા તો તમે દે આવી હે ને નાસ્તો.
હાલ હું આગળ દેવા જાઉં હજ, આપણે વિવાહ પૂરા કરે અને ત્યાંથી દે આવા.
હમ હમ
પછી તમારે ટાઈમ નહીં હોય, હું જવાનો હોય દિલ્હી કલકત્તા દસ બાર દી નીકળવાના હતી, પછી ટાઈમ નહીં હોય તો અટાણે જેટલા હે ને એટલા પુગાડ દા, બાકીના પછી આ આવે ને લઈ જાય.
હમ હા હમ
બાય બાય.
હાલ આવે જા.
આ તમે ક્યાં જાવ?
હું પઠાપીરી જા, પઠાપીર
બધા પીને કે જાઉં?
જાનમાં જાઉં ઓલા છોકરાની
એને કામ કરવા જાઉં છોકરાને?
એને લગ્ન કરવા જાઉં, લગ્ન.
એ પછી નાચે પણ તો કે ગોલી વાલી.
હા, ગોલીવાળી બંદૂક હે તો હું લેતો આવી.
મોટરસાઇકલ ની
બાય બાય તમે, bye bye.
Bye bye.
તમે માનવા લેલા પલ્લે તો bye.
Okay bye.
તમે દોરા કાતા તો bye.
Okay bye. અહીં તો દે એ બસ ને હાજી દોડ્યો તો ખબર અહીં કરવા જાય
તળ્યો તો વાહે સાંજી માં જતો તો ઈ કરવાનું રે ગુંદો અંધારા ન મારી ગઈ તળ્યો.
ના બસ એવું જા.
હા
હા.
એવું બુંદી કે વેલું કરતી આવે, બંધ કરતી આવે સુલો
હા, જલ્દી ના.
જલ્દી. ને દાળનો વઘાર કરે ને મૂકી દેવી, પછી ભાત કરે ને ભાત થઈ જાય ને પછી ભાતનું પાણી નાખવું, જરીક જાડી દાળ થાય. ભાત મેં વહેલા મૂક્યા નહીં, મેં કહ્યું પછી સાડા બારક વાગે બપોરા કરીએ તો જરીક મોડે રાખ મૂકા ને તો ગળ્યા એટલે ધકતા હોય ને ભાત તો એમાં ગર ને ઘી નાખે ને ખાવા. તો એવા હાટો દાળ વઘારે ને પછી ભાત મૂકા ને એક વેલે રોટલા કરે તો જરીક ધકતા રહીએ બપોરે. તો અમારે તો ખાય એમાં ધકતા હોય ને ભાત એટલે ગર ને ઘી નાખે. તો વઘાર કરે ને મૂકી દે ને પછી ભાત સડી જાય ને તો ભાતનું પાણી નાખે.
તો અટાણે પોણા પાંચ વાગ્યા ને જઈને પપ્પા તો જાનમાંથી વેલેરા આવતા રહ્યા, બે અઢી વાગે આવતા રહ્યા હતા. એ અટાણે ગયા દવા છાંટવા ને અમારા જયભાઈ એની ફેવરેટ કામ લઈ લીધું. જતા ખરી. ના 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 ભાઈ, મારે નથી ભીંજાવું. ચાલુ કરી દીધી. આજ સવારે નળીથી રમ્યો જ નથી ને કઈ, નકર તો બપોરની એકદાન રમેલીએ. ટોપી અટાણે તો પગે ભીંજવે નાખી. જય વાણે છે રમે ધ્રવ કરીએ રમે રમે. કાલે તો હાંજી મારે સાંજીમાં જાઉં તો નથી, મોર મેં જઈને ખવડાવે ને જ્યાં તતા ધોરિયામાં નાહ્યો તો ત્યાં આવ્યો તારે ધોળ પાટીકમાં આખો પાણી પાણી. હમણાં તો પાણી ચાલુ હોય ને ધોરિયામાં નાહી પછી ચાલુ છે હમણાં તો નાવાનું જઈને. ને જો મારે છે ને બનાવવા જયભાઈ માટે લાડવા લાડવા જઈને પૂરા થઈ ગયા. અટાણે મેં આગળ ઘંટી ચાલુ કરી દીધી હતી, ઘઉં ભર્યા એ ભર્યા ગયા. મેં વરે અઠવાડિયાકના કરી દે, થોડા થોડા કરીએ અઠવાડિયાકના, નકર પછી લાડવામાં હા આવે જાય, મજા ન આવે ખાવાની. થોડાક કરી દે પછી વરે પાછા પૂરા થાય ત્યારે વરે પાછા કરી દે. કાલે પૂરા થઈ ગયા તે આજ ત્યાં લાડવો ખાધો જ નહીં. આજ લાડવા કરી દે તો આજ સવારની લાઇટ નહોતી નથી, ભળેલ લોટાઈ નહોતો ને સેટ લાઇટ આવી સાડા બાર વાગે. પછી તાર તમે કે રોટલો ને જઈ ખાઈ લે, બપોર પછી છે ને તો હું લાડવા કરી દે. એ વટાણે હાલો લાડવા કરી દઉં જરીક. આ પગાર એમ કે હું તારે લાડવા કરા અટાણે તો જાય એના હાટે બટેટું બાફું. સાડા પાંચસો થઈ ને સો સાડા સો મારે ભીંની દવાની હોય, પછી વ્યારાનું કરવાનું હોય ને પોતી થાય ભૂખ્યો. હમણાં કઈ નથી ને તો હું કાલે આજે બટેટું બાફે દા ને તો ભૂખ્યો થાય ને તારે દેવા થાય. કામ આખો રખડતો હોય તો પછી ભૂખ્યો થાય. એ તો બટેટું બાફે દીધું મેં, જાણે હેઠ મૂકી દીધું. ભૂખ્યો થાય ને તારે દેવા થાય કા. ને અમારે લોટ દરાઈ ગયો ને ભૈડાઈ ગયો ને ઘઉં, હું લાડવા બનાવવા માંડા. અડધા પીંડિયા તરાઈ ગયા. આણે આગળ છે ને એ ઠરી ગયા એટલે મશીનમાં ભૂકો કરી નાખે. મારા હાથ ધોયેલ છે ને પાણીનો છાંટો પડ્યો. હાલ હવે આ એક સેલો નાખી દા.
હા, જો આ ભૂકો કરી દીધો પિંડિયાનો અને આ મેં ગરખીનો પાક મૂકી દીધો. હવે અટ કરીને ગરને બધું નાખ્યું, માપનું જ થાય લગભગ. તા કંઈ જાયફળ ને એવું કંઈ ન નાખીએ, એલસી એલસી ને ઓલાને ભૂકો ને કંઈ ન નાખીએ, જઈને કંઈ ખાબા ન ભાવે, ખાલી સિમ્પલ કરીએ. એ પૂણા સત થઈ ગયા આગળ, પછી ભીંની દવાનું સો વાગે મારે ટાણું થઈ જાય. એક કારું કારું હે હું કાઢી નાખા. જો આપણે લાડવા બને ગયા મસ્તીના પાકિયા, તો પછી આને વારે ને મૂકી દે. ગરમી એવી થાય ને, ગરમી એમ રહોડામાં એવી થાય ને હાવ નાઈ રહીએ એવી. એમાં તો જઈને ભગાણી ઉપડી હતી, એને ખેતરમાં જાઉં તો એના પપ્પા પાસે વળી એને જ રીત લુગડાને પહેરાવી, એમાં મારે જરીક આ મિક્સ કરવામાં વાર લાગી ગઈ. ને હાલો જો ભીં રાડ્યું નાખે, સો વાગે ટાણું થઈ ગયું ભીંનું પણ.